સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ hariprem સ્વરૂપ સ્વામીજી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. દિવ્ય દેહ બિરાજમાન અક્ષર પુરુષોત્તમ મહારાજ ઠાકોરજી, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, હરિપ્રસાદ સ્વામીજી મહારાજ, પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, અહીં સભામાં ઉપસ્થિત નવનીતભાઈ, સૌ વડીલો તથા ધામના સૌ મિત્રો, અનંત જન્મનો પુણ્યનો ઉદય થાય ત્યારે આપણને આવા ભગવાન ધારક સંતનો યોગ થાય છે. બાકી અહીં સભામાં આવો એ આપના પુણ્ય હોય તો આપણે અહીં આગળ સભામાં આપણે બેસી શકીએ છીએ. બાકી આ પૃથ્વી પર કેટલી જનતા છે, આપણી સભામાં આવવા માટે કોઈને ફોન કર્યો હોઈએ તો આપણને કહે કે સારું હું આવું છું, અથવા તો કહે કે ચલો હું ઘરેથી નીકળ્યો જ છું, હું આવું. પણ આપણી સભા અહીં આગળ પૂરી થાય પણ ભગતના દર્શન થાય નહીં. બધાને આ સભામાં આવીને બેસવા મળતું નથી. એટલે આપણે ભાગ્યશાળી છે, નસીબદાર છીએ કે આપણને આપણા આ સભામાં આવીને બેસવાનું મળે છે. એટલા માટે આપણે એક ભગવાનનો આધાર લઈને, ભગવાનના માથે પડીને જીવવું છે. આપણે બધાએ ઓવરનાઇટ બસમાં તો જર્ની કરી જ હશે, તો આપણને એક પેલા ડ્રાઈવર પર વિશ્વાસ હોય છે. એક 15,000નો પગાર હોય ડ્રાઈવરનો, પણ આપણને એના પર વિશ્વાસ છે. અને આપણે બધાએ, આપણે બધાએ જ એક જોખું તો મારી જ લીધું હોય. એ 15,000ના ડ્રાઈવર પર વિશ્વાસ છે તો આ પવિત્ર સંત, ભગવાન ધારક સંત, એમના પર આપણને કેમ વિશ્વાસ ના હોય? તો આપણે એના માથે પડીને જીવવું છે. મહાભારતનો એક પ્રસંગ છે કે જ્યારે યુદ્ધ થવાનું હોય છે ત્યારે અર્જુન ને દુર્યોધન બંને ભગવાન કૃષ્ણ પાસે જાય છે અને દુર્યોધને કૃષ્ણ ભગવાનની સેના માગી લીધી અને અર્જુનના ભાગમાં ભગવાન કૃષ્ણ આવ્યા.
તો ભગવાન અર્જુનને કહે છે કે તે મને માગ્યો પણ તું શું કરીશ કે છે, હું તો કઈ યુદ્ધ કરવાનું નથી કે કઈ કોઈ શસ્ત્ર પણ ઉપાડવાનું નથી. એટલે ભગવાનને અર્જુનની થોડીક પરીક્ષા કરવાનું મન થયું. એટલે ભગવાન કહે છે કે અર્જુન, હાર તારી નિશ્ચિત છે. શું કહે છે અર્જુન? હાર તારી નિશ્ચિત છે. દુર્યોધન માખણ લઈ ગયો દુર્યોધન, અને છાસ તારા ભાગમાં છે કે છે. એટલે કે છે હું તો કે મારી આખી જે સેના છે તો કે ભગવાને દુર્યોધને લઈ લીધી, હું તો કઈ કરવાનું નથી, એટલે કે તારા ભાગમાં છાસ જ છે. તો સામે અર્જુન પણ એવો નિષ્ઠાવાન હતો, એને ભગવાનનો પર એને આશરો, એનો આશરો ભગવાનનો હતો અને એને નિષ્ઠા હતી. એટલે પણ ભગવાનને સામેથી કહે છે કે ભગવાન, જીત મારી નિશ્ચિત છે કે છે, દાસ કદી થઈ શકે નહીં નિરાશ. માખણ લઈને હું શું કરું કે છે, જ્યારે કે છે માખણ ચોર મારી પાસે છે. એટલે ભગવાન તમે મારી પાસે છો એટલે કે મને કોઈ ચિંતા છે નહીં, ભલે તમે શસ્ત્ર નહીં ઉપાડો કે છે. એટલે જ્યારે પેલા જયદ્રથ અભિમન્યુને જ્યારે જયદ્રથને પેલા કૌરવોએ જ્યારે એને માર્યો ત્યારે અર્જુને પ્રતિજ્ઞા કરી છે કે આવતીકાલનો સૂર્યાસ્ત કે જયદ્રથ તું નહીં જોઈ શકે કે છે, અને જો એવું નહીં થાય તું મારા પ્રાણનો ત્યાગ કરીશ. એટલે આમ કહીને રાત્રે તો યુદ્ધ પૂરું થાય છે. અર્જુન સાથે પોતાની છાવણીમાં આરામ કરતો હોય છે. એટલે આ બાજુ કૌરવોએ એમને પોતાનો પ્લાન બધો કરી દીધો કે આપણે જયદ્રથને કાલે અર્જુનની સામે લઈ જ નથી જવો. અને આ બાજુ અર્જુન બિંદાસ ઊંઘે. ભગવાનને ચિંતા થાય છે કે અર્જુન કે શું કઈ છે કે છે લાવો એને જઈને ખબર કાઢું કે છે. તો જાય છે કૃષ્ણ ભગવાન. તો અર્જુન તો બિંદાસ આરામથી ઊંઘતા હોય છે. પછી જગાડે છે કે છે કાલે કે તમે કે પ્રતિજ્ઞા કરી છે તમે શાંતિથી ઊંઘો છો કે છે એમ. કે હા કે ભગવાન. કે કેમ કાલે કે તમે કે નહીં આવવાના મારી સાથે યુદ્ધમાં? કેમ હું તો છું ને. કે બસ તારે કે મારી શું ચિંતા છે કે છે, તમે છો એટલે મને કોઈ ચિંતા છે નહીં. એટલે એમ કરીને તો ઊંઘી જાય છે અને ભગવાન પણ ત્યાંથી નીકળી જાય છે. જ્યારે બહાર નીકળે છે ત્યારે જે રથ તૈયાર કરતો હોય ને એ દારૂકને ભગવાન કહે છે કે દારૂક, તું મારા જે શસ્ત્ર છે ને એ કે તું રથમાં મૂકી દે. તો દારૂકને પણ નવાઈ લાગે છે કે ભગવાન શસ્ત્ર કે શું કામ મુકાવ, તમે તો પ્રતિજ્ઞા કરી છે કે તમે યુદ્ધમાં કોઈ શસ્ત્ર ઉપાડવાના નથી. તો ભગવાન એને કહે છે જો કે કાલે અર્જુન જયદ્રથને કે મારી નહીં શકે તો કે એને કે પોતાનો પ્રાણનો ત્યાગ કરવો પડશે, એટલે અને મારાથી જોઈ શકાશે નહીં અને હું અર્જુન વગર પણ રહી શકું નહીં. એટલે જો કે એવો સમય આવશે તો મારું શસ્ત્ર ઉગામીને બધા કૌરવોનો નાશ કરી દઈશ કે છે, મારી પ્રતિજ્ઞા સામું પણ હું જોઈશ નહીં. એટલે અર્જુનને એટલો વિશ્વાસ હતો તો આપણને પણ એટલો વિશ્વાસ હોવો જોઈએ. પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ છે, એમના વચનમાં આપણને પણ વિશ્વાસ હોવો જોઈએ. એબલ ખાચર હતા. એબલ ખાચરે દાદા ખાચરને ભગવાન swaminarayanના ચરણોમાં ધરી દીધા, એમના ખોરામાં મૂકી દીધા અને સમગ્ર પોતાનું તન મન ધન બધું જ ભગવાન swaminarayan એમને અર્પણ કરી દીધું. એટલે આખી જિંદગી ભગવાન swaminarayanએ પણ દાદા ખાચરનું પોતાના દીકરાનું કોઈ ધ્યાન ના રાખે એ રીતે ભગવાને દાદા ખાચરનું ધ્યાન રાખેલું. એટલે કોઈના આપણે થઈએ તો ભગવાન આપણા થાય. એવો જ એક આપણો પ્રસંગ છે આ ઓડના સતા બાપાનો, કે એમને બે દીકરીઓ હતી. એટલે ઘરવાળાને એવી ઈચ્છા કે એક દીકરો હોય તો સારું. એટલે સતા બાપાને કહે છે કે તમે સ્વામીજીને પ્રાર્થના કરો કે એક દીકરો આપે તો સારું. એટલે સતા બાપાએ સારું કહે છે. તો સ્વામીજીને પ્રાર્થના કરી કે કઈ વાંધો નહીં, કે આ વખતે આપણને કે દીકરો કેમ. સ્વામીજી આશીર્વાદ આપ્યા છતાં પણ દીકરીનો જન્મ થયો. પછી ફરીવાર પાછા સ્વામીજી ફરીવાર બીજી વાર બી નેક્સ્ટ ટાઈમ આશીર્વાદ આપે છે, એટલે બીજી વાર પણ દીકરીનો જન્મ થાય છે. એટલે એવું તો એમ કરતા કરતા 7 દીકરીનો જન્મ થયો અને છેવટે પુત્રનો જન્મ થયો. પણ કહેવાનો મતલબ કે સ્વામીજી એવા સામે ભક્ત પણ એવા હતા કે કોઈ એમાં કોઈ સંશય નહીં, ભગવાન કહ્યું છે ને આપશે એમ. એટલે ભગવાનના માથે પડીને જીવતા હતા. એવો એક પ્રસંગ રામાયણનો છે કે જ્યારે વિભીષણ રામ રાવણનું યુદ્ધ થવાનું હતું ત્યારે વિભીષણ રાવણને છોડીને રામના શરણે આવે છે. ત્યારે રામને કહે છે, હું તમારા શરણે આવ્યો છું, મને સ્વીકારો. તો રામની બધી જે ટીમ હોય છે તે બધા પહેલા નક્કી કરે કે આપણે એમને રાખવા કે નહીં રાખવા. એકદમ તો કોઈના વિશ્વાસ આવે નહીં ને. એટલે બધી એમની મિટિંગ કરી. હનુમાનજી હતા, સુગ્રીવ હતા, બધા.
બધા પોતપોતાના મંતવ્ય આપે. પછી ભગવાન રામે કહ્યું કે તમે બધા જે મંતવ્ય આપ્યા હોય તે, પણ હું કે મારું મંતવ્ય આપું છું, શરણ આપવું જોઈએ એમ કરીને એને શરણ એમને સ્વીકારી લે છે. પછી લક્ષ્મણને કહે છે કે ચાલ જા, કે તું સમુદ્રમાંથી પાણી ભરી લાય, આપણે કે વિભીષણનો આજે જ રાજ્યાભિષેક કરવો છે. હજુ તો યુદ્ધ જીત્યા નથી, કે યુદ્ધ શરૂ થયું નથી, પણ એમ છતાં પણ એને લંકાનો રાજા બનાવી દે છે. એટલે વિભીષણ ભગવાનના શરણે આવ્યા એટલે એમને રાજા બન્યા એમ. એટલે ભગવાનને આપણે માથે પડીને જીવીએ તો આપણને કોઈ પણ દુઃખ આવે નહીં. એક ડોસા ને ડોસી હતા, તો ભગવાન swaminarayan એમના ઘરે પધારેલા અને પછી ભગવાન swaminarayanએ કહ્યું કે ડોસી, તમારે જે માગવું હોય તે માગો એમ. તો ડોસીમાં બહુ નિષ્ઠાવાન હતા, તેમને ભગવાન પાસે માગ્યું કે મહારાજ, અમારા ઘેર સાધુનો સદંતર સાધુનો નિવાસ રહે એ રીતે તમે આશીર્વાદ આપો, એવા તમે આશીર્વાદ આપો એમ. તો પેલા ડોસા દાદા હતા થોડાક એમને નિષ્ઠાઓ છે, તો બહાર બેઠા બેઠા બૂમો પાડે કે આ ડોસીને કઈ માગતા પણ આવડતું નથી કે છે. હવે આ સાધુને કાયમ અહીંયા આગળ રહેવાનું કહ્યું છે, એટલે સાધુને એક તો રોજ થાળ પાણીનો ખર્ચો, પછી એમના ગાતરિયા ધોતિયાને એ બધાનો ખર્ચો કે, એટલે આ ડોસીને કઈ માગતા પણ આવડતું નથી. એ રીતે દાદા બહાર બેઠા બેઠા બૂમો પાડે. એટલે ભગવાન swaminarayanએ સાંભળ્યું અને ભગવાન swaminarayan દાદા પાસે ગયા અને એમને કહ્યું કે દાદા, આ ડોસીને કે જેટલું માગતા આવડ્યું છે ને એવું આ ધરતી પર કે બીજા કોઈને પણ માગતા આવડે નહીં. એમને કે એવું કહ્યું છે કે આ સાધુ કાયમ માટે ઘરે નિવાસ કરીને રહે, તો સાધુ જોડે કે છે ભગવાન રહે છે, અને ભગવાન જ્યાં હોય ત્યાં કોઈ લક્ષ્મી એની મેરેજ આવતા હોય છે કે. એટલે કે છે આ માજીએ જે માગ્યું છે એ બહુ સરસ માગ્યું છે અને આપણને આવા પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો આપણને યોગ થયો છે. પ્રેમ સ્વરૂપ સ્વામી પણ કેવા ભગવાનના માથે પડીને જીવે. આપણને ખબર છે 2020નો સમય, મેઘરાજાએ ખૂબ કૃપા કરેલી, છેક સમયના તૈયારી સુધી વરસાદ ચાલુ ચાલુ જ હતો. છેવટે થોડોક ટાઈમ મળ્યો એટલે મેદાનને બધું સરસ તૈયાર થઈ ગયું અને મેદાન બિલકુલ રેડી થઈ ગયું અને પાછા મેઘરાજાને તૈયારી કરેલી એમની. અને વરસાદ પડ્યો પણ ખરો, ફૂલ વરસાદ પડ્યો. અહીં બરોડામાં હરિધામ મંદિરે બધે જ પડ્યો. એટલે તઈ મંદિરમાં બીજા સંતોની ચિંતા થઈ કે લાવો આપણે પ્રેમ સ્વરૂપ સ્વામીને મળવા જઈએ, એમની શું હાલત છે એમ જોવા માટે, કે આપણે પૂછીએ એમ કે થોડું આશ્વાસન આપીએ એમ.
તો પ્રેમ સ્વરૂપ સ્વામીજી જોડે જાય છે અને કહે છે, સ્વામી કહે છે વરસાદ કહે છે પડે છે. કે હા, કે કઈ વાંધો નહીં, કે મહારાજ મહારાજનું કામ કરે, કે આપણે આપણું કામ કરવાનું, કે રામ રાખે એમ રહીએ ઉદ્ધવજી, રામ રાખે એમ રહીએ, કે સ્વામીજી રાખે એમ રહીએ ઉદ્ધવજી, સ્વામીજી રાખે એમ રહીએ. બસ નિષ્ઠાથી વાત કરે. અને પછી 2 કલાક પછી જ્યારે ખબર પડી કે અહીંયા આગળ બધે જ વરસાદ હતો અને ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર સહેજ પણ વરસાદ હતો નહીં, અને ખરેખર નતો જ. એટલે પાછા પેલા સંત છે કે ચાલો કે આપણે પ્રેમ સ્વરૂપ સ્વામીજી જોડે જઈએ અને એમને કઈ ખબર આપીએ કે ગ્રાઉન્ડ ઉપર વરસાદ પડ્યો નથી, એટલે રાજી થશે. એટલે એ સંત પ્રેમ સ્વરૂપ સ્વામીજી જોડે ગયા અને પાછા સમાચાર આપ્યા. ત્યારે જે પહેલા પ્રેમ સ્વરૂપ સ્વામીએ જે કહેલું એનું એ જ વાક્ય આ ફરી બીજી વાર પણ કહ્યું કે રામ રાખે ઉદ્ધવજી, રામ રાખે એમ રહીએ, સ્વામીજી રાખે એમ રહીએ, ઉદ્ધવજી સ્વામીજી રાખે એમ રહીએ. એ જ નિષ્ઠા, એ જ ભગવાનનું બળ. સારું થાય તો પણ ભગવાનના બળે થાય છે, અને આપણું કદાચ ખરાબ તો કરતા જ નથી, પણ કદાચ આપણા કંઈક થાય તો પણ આપણે ભગવાનના બળે અને ભગવાનના માથે પડીને જીવવું છે. તો વિશેષ વાત ના કરતા આપણે સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ તો અમે પણ એક સ્વામીજી એક આપનું જ બળે અને આપના જ માથે પડીને જીવીએ, એ જ આપના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની જય જય જય.